હાલો મિત્રો, કેમ છો? રણબોર ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે દુઃખદ ઘટના થઈ છે. કુકરદા ગામ ટીમલી લવર જણાતા એવા બલા ભીલની અવસાન થયું છે ઝેરીલી દવા પીવાથી. તો તમારે શું કહેવું છે? ટીમલી લવર એટલે timli King કહેવાય એવા બોલા ભીલ હવે આ દુનિયામાં નથી રહ્યા. તો તમે કમેન્ટમાં લખજો ઓમ શાંતિ, ઓમ શાંતિ. દોસ્તો, આ વિડીયોને એટલું રાખીએ, પાછા આવતા વિડીયોમાં મળશું.